નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના બોર્ડર વિલેજ ગામ સિંહાદામાં સિંહાદા પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર આઠમાં શિક્ષક તરીકે નિમણૂક થયેલ દેવલકુમાર અશોકભાઈ પટેલે વિદ્યાર્થીઓને સંગીતના માધ્યમથી શિક્ષણ આપવાની શરૂઆત કરી હતી, જે અંતર્ગત જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક બે હજાર પચીસ મેળવ્યો છે. શિક્ષક વિદ્યાર્થીઓના જીવનમાં માર્ગદર્શક અને પ્રેરણા સ્ત્રોત તરીકેની ભૂમિકા ભજવે છે. શિક્ષક શિક્ષણ સાથે વિદ્યાર્થીઓના વ્યક્તિત્વ અને મહામૂલ્ય સિદ્ધાંતોનો વિકાસ કરી જીવનની સમજણ આપવાનું પણ કાર્ય કરે છે. તે હંમેશા વિદ્યાર્થીઓના મનોબળ અને આત્મવિશ્વાસને જાગૃત કરી પ્રગતિ પથ કંડારી આપે છે. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના બોર્ડર વિલેજ ગામ સિંહાદામાં સિંહાદા પ્રાથમિક શાળામાં વર્ષ બે હજાર આઠમાં શિક્ષક તરીકે નિમણૂક થયેલ દેવલકુમાર અશોકભાઈ પટેલે વિદ્યાર્થીઓને સંગીતના માધ્યમથી શિક્ષણ આપવાની શરૂઆત કરી હતી. શિક્ષક દેવલકુમાર સાથેની મુલાકાતમાં તેમણે જણાવ્યું હતું કે સિંહાદા બોર્ડર વિલેજ હોવાથી શરૂઆતમાં શાળાના વિદ્યાર્થીઓ અનિયમિત આવતા. મેં જોયું કે અહીંના બાળકોને સંગીતમાં વધુ રસ છે અને એમાં પણ સંગીત મારો પ્રિય વિષય. મેં નવતર પ્રયોગ કર્યો, A Dance and Learn. A Dance and Learn દ્વારા નબળા વિદ્યાર્થીઓને વાંચન, લેખન અને ગણનમાં નબળા શીખવ્યું. તેમની સ્કિલ જોઈ તેમને તબલા, ખંજરી, મંજીરા તાલબદ્ધ રીતે વગાડતા શીખવાનું શરૂ કર્યું. ધીરે ધીરે તેઓ સંગીતના માધ્યમથી પ્રાર્થના અને લોકગીતો ગાતા શીખ્યા. વિદ્યાર્થીઓને સંગીતના રસને જાળવી રાખી તેમને અભ્યાસના વિષયો પર ભણાવવાનું શરૂ કર્યું. આમ કરતા શાળામાં સંખ્યા નિયમિત થવા લાગી. તેમણે વધુમાં કહ્યું કે વિદ્યાર્થીઓને અઘરા લાગતા વિષયોને તેમણે સૂઝબૂઝ અને સમજથી બાળગીત દ્વારા સરળ બનાવ્યા. જે વિદ્યાર્થી અંગ્રેજી વિષયથી ડરતા હતા તે વિદ્યાર્થીઓ આજે અંગ્રેજીમાં my self, my body જેવા નિબંધો સરળતાથી બોલી શકે છે. અંગ્રેજી પાઠ્યપુસ્તકમાં ચિત્ર અને શબ્દો પરથી વાક્ય રચના કરી શકે છે. દેવલકુમાર કહે છે કે મારા વિદ્યાર્થીઓ ખેતી કામ ખૂબ જ સારી રીતે જાણતા, એટલે તેમને સાથે રાખી શાળામાં ફૂલ છોડ વાવવાનું શરૂ કર્યું. શાળાના વિદ્યાર્થીઓ સાથે મળીને શાળામાં કિચન ગાર્ડન બનાવ્યું છે, જેમાં વિવિધ શાકભાજીનું વાવેતર કર્યું છે. દેવલકુમારના લખેલી કવિતા, વાર્તા અને બાલગીત શિક્ષણ વિભાગમાંથી પ્રસિદ્ધ થતા બાળ સૃષ્ટિ સામયિકમાં પ્રસિદ્ધ થાય છે. તેઓ વિદ્યાર્થીની અંદર રહેલી કળાને બહાર લાવી તેમને પ્રગતિ પથ પર આગળ વધવા સતત માર્ગદર્શન આપતા રહે છે. તેમની મહેનત રંગ લાવી આજે શિક્ષક દેવલકુમાર પટેલને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક બે હજાર પચીસ માટે પ્રથમ નંબર પર પસંદગી થઈ છે.
હું આ સિંહાદા પ્રાથમિક શાળામાં આઠ બાર બે હજાર આઠથી ફરજ બજાવું છું. મારી આ શાળામાં સત્તર વર્ષ પૂર્ણ થયેલ છે.
અને બાળકો સાથે સરસ મજાની પ્રવૃત્તિ સાથે અને રમતો સાથે જે શિક્ષણ કાર્ય જે મારો મુખ્ય ધ્યેય છે એની સાથે હું ખૂબ જ આગળ વધી રહ્યો છું. બધા જ બાળકો સાથે ખૂબ જ પ્રેમથી વ્યવહાર કરીને દરેક જગ્યા પર માર્ગદર્શન આપીને એમને પ્રોત્સાહન આપીને આગળ વધારવાનો પ્રયત્ન કરું છું. અનિયમિત બાળકોને બાળક શાળામાં લાવવા માટે અને બાળકોને શિક્ષણ સારું આપવા માટે એક નવતર પ્રયોગ કર્યો હતો. એ નવતર પ્રયોગનું નામ હતું પ્લે, ડાન્સ એન્ડ લર્ન, કે બાળકો જે વાંચન, લેખન, ગણનમાં જે નબળા રહી ગયા હતા એ બાળકો અને એના દ્વારા સરળતાથી વાંચતા લખતા શીખવી શકીએ. ત્યારબાદ દર વર્ષે જે કલા મહોત્સવ થાય છે એમાં આ શાળાના બાળકો તાલુકા અને જિલ્લા સુધી પ્રદર્શન કરે છે. મારો પોતાનો જ વિષય સંગીત વિષય મારો ફેવરેટ છે, પ્રિય વિષય છે, એટલે મને તો આવડે જ છે, પણ મારામાં જે કળા છે એ મારા સુધી ના રહી જાય અને બાળકો સુધી પહોંચે એવા મારા પ્રયત્ન રહે છે. મારી શાળાના જે બાળકો છે તે ફક્ત કુમાર જ નહીં પણ કન્યાઓ પણ સારું એવું ઢોલક વાદન કરી શકે છે. શાળા સમયમાં રિસેસ સમય દરમિયાન અને જો જરૂર પડે તો બાળકોને રજાના દિવસે પણ બાળકોને માર્ગદર્શન આપું છું કે બાળકો ફક્ત અહીંયા જ ના રહી જાય પણ બાળકો ખૂબ જ આગળ વધે, એમના જે ધ્યેયો છે સિદ્ધ કરે છે એના માટે સતત પ્રોત્સાહિત કરું છું. પછી ઘણા ખરા બાળકો વર્ગમાં ત્રીસ ત્રીસ દિવસો એમાંથી બાળકો જે કામના દિવસો હોય એ બધા દિવસોમાં હાજર રહે તો બાળકોને કેટલાક પ્રોત્સાહક ઇનામ આપીને એમને પ્રોત્સાહન આપું છું કે બાળકો સતત શાળામાં વ્યવસ્થિત આવે, રેગ્યુલર આવે અને આગળ વધી શકે. આ સિવાય શાળામાં બાળકોને આવવા માટે ભૌતિક વાતાવરણ અને સારા શાળાકીય પર્યાવરણ સારું મળે એના માટે પણ મારા સરસ મજાના પ્રયત્ન રહે છે. આપ જોઈ શકો છો કે શાળામાં સરસ મજાનું ગાર્ડન છે, એમ તેમજ કિચન ગાર્ડન છે. એ અમે શાળા પરિવારની મદદથી બનાવ્યું છે કે બાળકો શાળામાં આવે અને એના તરફ શાળામાં આવવા માટે પ્રયત્નશીલ રહે અને રેગ્યુલર થઈ જાય, અનિયમિતમાંથી બાળકો નિયમિત થઈ જાય. ત્યારબાદ આ બાગ બગીચા છે તેમાં કેટલાક બાળકો નુકસાન પણ કરતા હતા, તો એના માટે ક્રિયાત્મક સંશોધન કરીને બાળકોને વૃક્ષ પ્રેમ, પર્યાવરણ પ્રેમ એ પણ શીખવ્યું છે અને એનાથી બાળકોનો હવે વૃક્ષ પ્રેમ ખૂબ જ વધ્યો છે અને એઓ તેઓ ઘરે પણ વૃક્ષ વાવે છે. દર વર્ષે શાળામાં જે ફૂલો હોય છે, પુષ્પો હોય છે, એની કલમો બનાવીને બાળકોને પણ ભેટમાં આપવામાં આવે છે. બાળકો ઘરે એ પુષ્પનું જતન કરે છે તેમજ વૃક્ષોનું પણ જતન કરે છે. મારી બાળકોને ભણાવવાની લાલસા કે બાળકોને વધુ કઈ રીતે શિક્ષણ આપવું, કઈ પદ્ધતિથી બાળકોને સારી રીતે ભણાવી શકું, બાળકો કઈ રીતે આગળ વધે, બાળકોના હૃદય સુધી કેટલા અંદર સુધી બાળકો સાથે મિત્રતા કરી શકું, બાળકો સાથે કઈ રીતે કેળવાઉં અને કઈ રીતે શિક્ષણ આપવું કે મારા બાળકો સરળતાથી શિક્ષણ મેળવી શકે. એના માટે મારા પ્રયત્ન એ રહે છે કે હું જે તાલીમો જે હોય છે એ રાજ્ય કક્ષાએ રિસોર્સ પર્સન તરીકેની તાલીમ લેવા માટે જાઉં છું અને ત્યાંથી ઝીણવટભર્યું જે જ્ઞાન હોય છે તે મેળવીને શિક્ષકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરું છું. પણ ખાસ મારા મુખ્યત્વે મારા બાળકો હોય છે કે બાળકોને હું ઝીણવટભર્યું શિક્ષણ આપી શકું અને બાળકો એ સરળતાથી શીખે અને આગળ વધી શકે. બીજું કે મારા બાળકો શિક્ષણ મેળવે, એ વધુ યાદ રાખે, બરાબર, એના માટે વિવિધ પ્રવૃત્તિલક્ષી, રમતલક્ષી અને આનંદદાયી શિક્ષણ આપવાનો પ્રયત્ન કરું છું. એટલે મારા વર્ગના જે બાળકો હોય છે એ અનિયમિત હોતા નથી, નિયમિતપણે આવે છે કે બાળકોને નાચીને, એટલે કે અભિનય સાથે, એક્શન સાથે, અભિનય ગીત સાથે, પ્લે એટલે કે રમત સાથે બાળકોને શિક્ષણ આપવાનો પ્રયત્ન કરું કે જેનાથી બાળકોને એ લાંબા સમય સુધી યાદ રહે છે. તેમજ પરીક્ષાઓની વાત કરી, કોમન એન્ટ્રન્સ ટેસ્ટની વાત કરી, એ સિવાય જે નવોદય પરીક્ષા લેવામાં આવે છે કે કોઈ પણ ચિત્રકામની સ્પર્ધાઓ લેવા માટે આવે છે, તેના માટે રિસેસના સમય દરમિયાન કાં તો રજાના સમય દરમિયાન બાળકોને વિષયલક્ષી કે અન્ય તાર્કિક ક્ષમતાઓનો પણ વિકાસ થાય એના માટે મારા પ્રયત્નો રહે છે. મારી અન્ય પ્રવૃત્તિઓમાં એક મારી ખાસ વિષય કહેવાય કે મને બાળગીતો, વાર્તાઓ અને વિવિધ લેખો લખવાનો પણ શોખ છે. એ એ થકી મારા લેખો, મારી વાર્તાઓ, મારા બાળગીતો વિવિધ મેગેઝિનમાં, સામયિકોમાં છપાતા હોય છે. એમાંથી આખી શાળામાં, ગુજરાત રાજ્યની દરેક શાળામાં પહોંચતું બાળ સૃષ્ટિમાં મેગેઝિનમાં મારું એક બાળગીત પ્રકાશિત થયેલું છે, ઢમઢમાઢમ ઢોલકી. એ રીતે અન્ય સામયિકોમાં પણ મારા જે વાર્તાઓ છે, ગીતો આવતા રહે છે. એમાં બાળ સૃષ્ટિમાં છે, બાળ સૃષ્ટિ સપ્ટેમ્બર બે હજાર ચોવીસમાં મારું ગીત પ્રકાશિત થયું હતું અને એ ગીતનું નામ હતું ઢમઢમાઢમ ઢોલકી. આ બાળ સૃષ્ટિ સામયિક છે, પાંત્રીસ ઉપર આ સરસ મજાનું ગીત ઢમઢમાઢમ ઢોલકી છે અને એના દ્વારા વિવિધ પ્રાણીઓના પક્ષ બચ્ચાઓ વિશે એની સમજૂતી આપી છે કે બિલાડીના બચ્ચાને શું કહેવાય, હાથીના બચ્ચાને શું કહેવાય, બકરીના બચ્ચાને શું કહેવાય. તો આવા સરસ મજાના ગીતોનું મારું પ્રકાશિત થતું રહે છે, જેના દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યના બાળકો પણ આ ગીતનું મજા માણે છે અને માહિતી મેળવે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.